નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગોંડલ માર્કેટના તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસના આજના તાજા ભાવ. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી રોજે રોજના તાજા ભાવ આપ સુધી મળી રહે. આજ રોજ ગોંડલમાં ક્લોજીના પચીસો એકથી ચાર હજાર એકાવન જેવો ભાવ, સિંગદાણાના બારસો એકાણુંથી તેરસો અગિયાર રૂપિયા જેવો ભાવ રહ્યો. જીરું છવ્વીસો એકાવનથી સાડત્રીસો અગિયાર ભાવ રહ્યો. રાયડો ચૌદસો એકોતેરથી પંદરસો ને એક રૂપિયા ભાવ. એરંડાનો અગિયારસો એકાવનથી તેરસો એક રૂપિયા જેવો ભાવ રહ્યો. ચણા નવસો એકાવનથી અગિયારસો એકવીસ જેવો ભાવ રહ્યો. સિંગફાડા છસો એકસઠથી બારસો એકત્રીસ ભાવ રહ્યો. અડદ એક હજાર છવ્વીસથી બારસો છોતેર ભાવ રહ્યો. મગ અગિયારસો એકથી સત્તરસો એકત્રીસ જેવો ભાવ રહ્યો. ડુંગળી સફેદ અડસઠ રૂપિયાથી બસો ને છત્રીસ રૂપિયા ભાવ રહ્યો. તુવેર અગિયાર એક હજાર એકાણુંથી બારસો એકોતેર ભાવ રહ્યો. ધાણા નવસો એકથી પંદરસો છપ્પન ભાવ રહ્યો. સોયાબીન છસોથી આઠસો ને છવ્વીસ રૂપિયા ભાવ રહ્યો. લસણ ચારસો એકવીસથી આઠસો ને એક્યાસી રૂપિયા ભાવ રહ્યો. ડુંગળી અડસઠથી બસો છોતેર ભાવ રહ્યો. તલ સફેદ બારસો એકથી એકવીસો એકસઠ, ઘઉં ટુકડા પાંચસો ચારથી પાંચસો ચુમ્મોતેર, ઘઉં લોકવન પાંચસો અઢારથી પાંચસો અડતાલીસ, મગફળી ઝીણી છસો એકાવનથી બારસો એકતાલીસ, કપાસ બારસો એકથી સોળસો એક રૂપિયા જેવો ભાવ રહ્યો. આપને આજનો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને બીજા મિત્રોને પણ આ વિડીયો મોકલો, જેથી તેઓને પણ ભાવની માહિતી મળી રહે.